સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેર કોટડા પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં છેલ્લા અઢી વર્ષ ઉપરથી ફરલો જમ્પ થયેલ તેમજ શાહીબાગ તથા શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં લૂંટ, હત્યાની કોશિશ તથા મારામારીના ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. જણાવી દઉં કે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ, ગુનાના કામે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કામના કેદી વિનોદ ઉર્ફે પીકે સન ઓફ પ્રહલાદસિંહ ઉર્ફે પહેલવાનસિંહ વણઝારા, જે રહેવાસી દિલ્હીવાળી ચાલી, મોતીભાઈ રબારીના મકાનમાં ભાડેથી, નરોડા ફ્રૂટ માર્કેટની સામે, શહેર કોટડા, અમદાવાદ અને મૂળ વતન ઉત્તર પ્રદેશનાનો, તારીખ સત્તર જુલાઈ બે હજાર બાવીસથી આજ દિન સુધી સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતેથી ફરલો જમ્પ રહેલ હોય, જે આરોપી શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ખૂનની કોશિશના ગુનામાં તેમજ શહેર કોટડા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ મારામારીના ગુનામાં પણ નાસતો ફરતો હોય, જે આરોપીને પકડવા અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સના આધારે તપાસ હાથ ધરાઈ હતી. જે દરમિયાન આરોપી તેના વતન ઉત્તર પ્રદેશ ખાતે હોવાની સચોટ અને વિશ્વાસપાત્ર બાતમી હકીકતના આધારે અત્રેથી એક ટીમ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપી આરોપીને તેના વતન યુપી ખાતેથી પકડી અત્રે લાવી અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે કેદમાં રહેવા સારું મોકલી આપવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.